નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા ખાતેના એસએસજી ઓડિટોરિયમમાં વૈદેહી મિથિલાધામ સંસ્થાન દ્વારા સત્તરમી અને અઢારમી ફેબ્રુઆરીના રોજ બે દિવસીય મૈથિલી સાહિત્યોત્સવનું આયોજન કરવામાં આવશે. વડોદરા ખાતેના એસએસજી ઓડિટોરિયમમાં વૈદેહી મિથિલાધામ સંસ્થાન દ્વારા મૈથિલી સાહિત્યોત્સવનું આયોજન કરવામાં આવશે, જેમાં આયોજક સમિતિના મનીષ ઠાકુર, ડોક્ટર પ્રમોદ ઝા, રામનાથ મિશ્રા, ઘનશ્યામ ઝા, મનોજ ઝાની આગેવાની હેઠળ આયોજિત કાર્યક્રમ માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં સમિતિના વડા મનીષ ઠાકુરે જણાવ્યું હતું કે બે દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસની શરૂઆત સવારે દસ વાગે પુસ્તક વિમોચન સત્ર સાથે થશે, જ્યારે રાત્રે આઠ વાગે મૈથિલી નાટકની રજૂઆત સાથે સમાપ્ત થશે. આ દરમિયાન વિવિધ સત્રો દ્વારા વિષય નિષ્ણાંતો દ્વારા મિથિલા અને મૈથિલીના ઘણા મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવશે, જ્યારે બીજા દિવસે ફરીથી દસ વાગ્યાથી દિવસભર વિવિધ સત્રમાં વિવિધ વિષયો પર ચર્ચા બાદ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. વિવિધ સત્રોમાં મૈથિલીની વાર્તા, કવિતા, નવલકથા, સિનેમા, લોકકથાઓ અને ભાષાના વિસ્તરણ તથા રક્ષણ વિશે ચર્ચા કરવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ મિથિલાની પ્રસિદ્ધ ગાયિકા રંજના ઝા અને શ્વેતા ઝા હશે અને મિથિલાનું પરંપરાગત નૃત્ય પણ દિલ્હીની પ્રખ્યાત થિયેટર મંડળી માલો રંગ દ્વારા રજૂ કરવામાં આવશે. Bureau report, Swarnim News.